અત્રે ઉપસ્થિત સન્માનીય આગેવાનો, મંચસ્થ મહાનુભાવો, વડીલો, અલખના આરાધકો, સન્માન્ય આગેવાનો અને સ્ત્રી શક્તિના સમર્થકો તથા સ્વયં વિશ્વ ચેતના સ્વરૂપ સ્ત્રી શક્તિ, આપ તમામને હિનલ ચૌધરીના વંદન. સ્ત્રી અને શક્તિ પરસ્પરના પર્યાય એવા બે આ શબ્દોની ગહનતા, મહાનતા અને સાર્થકતાને પામવા જ કદાચ આજે આજના આ પ્રસંગનો એક અદ્ભુત સંયોગ રચાયો હશે. સૂર્યની આભા અને જલબિંદુના સુંદર સંયોગથી રચાતું સાત સાત રંગોમાં વિભાજિત થઈને એક મનોહર દ્રશ્ય સર્જતું ઇન્દ્રધનુષ આપણે બધાએ જોયું છે, જે વાસ્તવમાં એક જ સહમૂલ શક્તિમાંથી ઉભરીને ઉપર ઉઠે છે. સ્ત્રી શક્તિનું મહત્વ પણ કંઈક આવું જ દૈદીપ્યમાન છે. નારી શક્તિનું એક કિરણ જ્યારે જલબિંદુમાંથી વિભાજિત થાય છે, એ છે નારી શક્તિના રંગ અને તેના સ્વરૂપો, જે દરેકે દરેક માનવ જીવનને તેજોમય, ઉર્જામય, વેગમય, શૌર્યમય બનાવે છે. આપણે અનેક ઉત્સવો, અનેક તહેવારો, એના દરેક રંગને માણીએ છીએ, જે દરેકનું એક આદિકેરું મહત્વ છે. જન્માષ્ટમીના હર્ષોલ્લાસના રંગ, દિવાળીના રંગોળીના રંગ, હોળીના મનગમતા રંગબેરંગી રંગો, વસંત પંચમીના ફૂલોના રંગ કે પછી વિઘ્નહર્તા ગણેશના સ્થાપનના ઉત્સવના રંગો, આ દરેક રંગો એ ઓછવોના વિધવિધ રંગ સ્વરૂપો છે અને એ જ સમાન છે નારીના વિધવિધ રંગ સ્વરૂપો. 1911થી મનાવવામાં આવતો વિશ્વ મહિલા દિવસ એ તો સાંપ્રત સમયની શોધ છે, પરંતુ પ્રાચીન ભારતની અસ્મિતા શ્રાવણ વદ અમાસના દિવસને તો સૈકાઓથી માતૃદિન તરીકે ઉજવતી આવી છે. પશ્ચિમી સંસ્કૃતિ એ ભોગ્યા છે, જ્યારે ભારતીય સંસ્કૃતિ એ પૂજ્યા છે, માટે માતૃદિન લેખાય છે. પરંતુ વાત વાસ્તવમાં નારી શક્તિની ઉપાસનાની જ છે. જન્માષ્ટમીના હર્ષોલ્લાસના રંગ સમાન, પારિજાતના પુષ્પની ડગલી સમાન, રંગ અને સુગંધ, પ્રેમ અને આનંદના અનેક સમન્વય સમાન નારીનું પ્રથમ રૂપ એ હૈયાની આરપાર જાય છે, એ છે પુત્રી સ્વરૂપ. કોઈ પણ સ્ત્રી માટે જો કમસે કમ કોઈ પુરુષ એવો હોય જો એની સંવેદનાને ભારોભાર સમજી શકે તો એ પિતા છે, અને પિતા માટે જીવનમાં એ વ્યક્તિ પુત્રી છે. ખબર જ હોય કે અડધો જ રોટલો છે, પોતે ના જમ્યું હોય અને તોય તું જ જમી લે એમ કહીને આપણને જમાડી દે તો એ માં જ હોય, પરંતુ પોતે ન જમ્યું હોય અને તોય બેફિકરાઈથી કહી દે કે બેટા, મેં તો બહુ જમ્યું, હવે જે છે તે તું જમી લે. અને કોઈને ખબર ના પડે કે એ ભૂખ્યા છે તો એ પિતા જ હોય, પરંતુ આવે સમયે જે મૌનની પાછળના શબ્દને પણ જે સાંભળી શકે છે, આંખની ભાષાથી હૈયાના ભાવને જે જાણી જાય છે, એ છે પુત્રી. અને પુત્રીની વિદાય વેળાએ કવિએ પણ લખવું પડે કે કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો, અથવા તો પરદેશી પંખીના ઉડ્યા મુકામ પછી માળામાં પરફ્યુમ વેરાય. ગૃહની શોભા અને આનંદના પ્રતીક સમાન નારીનું બીજું એક સોહામણું સ્વરૂપ છે ભગીની સ્વરૂપ. બાળક જન્મતાની સાથે જ NariShakti જે અનુપમ સિદ્ધિ પામે છે એ છે માં, અને આજ માની અદલ નાની પ્રતિકૃતિ એટલે ભગીની. બાળપણનો સ્નેહ અને ધીંગા મસ્તી કરતી આ માં એ આપણને હંમેશા લાગણી, પ્રેમ અને સ્નેહ કરે છે. અને ભગીની માટે કવિ કહે છે કે ધોળા ધાવણ કેરી ધારાએ ધારાએ ઘોળ્યો કસુંબીનો રંગ, અને બહેનીને કંઠે નીતરતા હાલરડાએ રેલ્યો કસુંબીનો રંગ. જ્યારે દુનિયાદારીની આછી પાતળી સમજણ આવતી થાય ત્યારે એક નવો સંબંધ ઉભરે છે, નારી શક્તિનું એક નવું સ્વરૂપ ઉભરે છે, એ છે સખી સ્વરૂપ. હોળીના રંગોની જેમ વાતાવરણને ઉલ્લાસમય અને ઉર્જાસભર બનાવી મૂકતું નારીનું સ્વરૂપ એટલે સખી સ્વરૂપ, જે દરેકે દરેકને હંમેશા મદદ માટે તત્પર રહે છે અને આપત્તિની ક્ષણોમાં ઢાલરૂપ પુરવાર થાય છે. નારીમાં રહેલા સંવેદનશીલતા, સેવા અને સમર્પણના ગુણોને કારણે જ તે એક ઉત્તમ સખી બની રહે છે. સુવાસ ભરેલું સ્મિત પાથરતા વસંત પંચમીના ફૂલોના રંગ સમાન નારીનું સોહામણું સ્વરૂપ છે પ્રેયસી સ્વરૂપ. તરુણાવસ્થા પછીના જીવનના તબક્કા એ સ્ત્રી પુરુષના સંબંધો વિનાના અધૂરા છે અને આ સંબંધોમાં સૌથી વધારે સમર્પિત સ્વરૂપ એ પ્રેયસી સ્વરૂપ છે. જ્યાં પ્રેયસી રૂપ વિના સ્વયં શ્રી કૃષ્ણ પણ પ્રેયસી રૂપ રાધાને વિના અધૂરા છે કે રાધા કે બિના શ્યામ આધા, કહેતે રાધે શ્યામ, જન્મ જન્મ કે ભાગ જગા દે એક રાધા કા નામ. અને હવે પછીનું એનું સ્વરૂપ એવું છે કે જે અનેક સંબંધો સાચવે છે. ન ગૃહમ ગૃહ મિથ્યાહુર ગૃહિણી ગૃહ મુચ્યતે. ગૃહિણી વિનાનું ઘર એ ગૃહ કહેવાતું નથી. એ માત્ર ગૃહિણી નથી, ઘરની સચિવ છે. ઘરના દરેકે દરેક સભ્યોની દિવસ દરમિયાન જીવનભર જે કાળજી રાખે છે એ છે પત્ની સ્વરૂપ. પુરુષનું પૂરક અંગ એટલે પત્ની સ્વરૂપ. શાસ્ત્રમાં પણ પરસ્પરને અડધું અંગ જણાવાયા છે. વહુ, ભાભી, દેરાણી, જેઠાણી અને સાસુ જેવા અનેક સંબંધો સાચવતું સ્ત્રીનું પ્રતિભાશાળી સ્વરૂપ એટલે પત્ની સ્વરૂપ. અને એક સ્વરૂપ છે જે મા સ્વરૂપ છે. માં એક સ્વરૂપ એ માનું સ્વરૂપ છે. કહેવાય છે કે પિંડે સો બ્રહ્માંડે, જે સ્વમાં છે એ જ સમષ્ટિમાં છે. પણ આ પિંડને ચૈતન્યપૂર્ણ બનાવે છે કોણ? જન્મદાત્રી એ વર્તમાનના તીરે ઉભેલી, ભવિષ્ય રચતી અને મન્વંતરોની સાંકળ સૃષ્ટિ વિકાસની સહાયક મહાદેવી છે, જે અસિતગીરીનું પાત્ર લઈને સમુદ્રને શાહી બનાવી, સર્વ વૃક્ષોની ડાળીઓને લેખની બનાવી, પૃથ્વીને પત્ર બનાવી અને સ્વયંમાં સારતા પણ જો સમસ્ત કાળ સુધી લખતી રહે તો પણ તારા ગુણોનો પાર આવે તેમ નથી. અને હે વિધાત્રી, જો લખતા લખતા ઈશ્વરના ગુણો પણ ખૂટી જાય તો એમાં માના ગુણો ઉમેરી લેજો, ઈશ્વરના ગુણો પૂરા થઈ જશે. અને આપણે તો એ ધરામાં જન્મ્યા છીએ જ્યાંમાં ચંગાવતી હસતા હસતા પુત્ર ચેલૈયાનું માથું ખાણીને અતિથિને સત્કારવાનું પ્રણ પણ જાળવી રાખે છે. અને આહિર દેવાયત બોદરની પત્ની અને જહાજની જનેતા રાજ્યના રક્ષણ માટે પોતાના પુત્રનું હસતા હસતા બલિદાન આપે છે. ફૂલથી એ કોમળ અને વજ્રથી એ કઠોર જનેતા એ પૃથ્વી પરનું અદ્ભુત અદ્ભુત સર્જન છે. જ્યાં યશોદા સ્વરૂપે સ્વયં શ્રી કૃષ્ણને પણ સાંબેલા સાથે બાંધી શકે છે, તો કાન્હાને રાધાજી સ્વરૂપે કાન્હાને વિહવળ કરી શકે છે, તો જ્ઞાનની સર્વોત્તમ ગોષ્ઠી પણ કરી શકે છે. સીતાજી સ્વરૂપે અગ્નિ પરીક્ષા આપી શકે છે, તો અનસુયા સ્વરૂપને ત્રિલોકના નાથને પણ નવજાત શિશુ બનાવી શકે છે. કલ્પના ચાવલા અને સુનીતા વિલિયમ્સ સ્વરૂપે ધરતીથી અવકાશ સુધીની ઉડાન ભરી અને સમગ્ર જગતને જણાવી શકે છે કે નારી શક્તિનું સામર્થ્ય હંમેશા અમર્યાદ રહ્યું છે. અને છેલ્લે એટલું જ કહીશ કે વાંગમય ચલાવે એ શારદાનું હાસ્ય છે, શિવ તાંડવ સમાવે એ પાર્વતીનું લાસ્ય છે. વંદે માતરમ. અસ્તુ. Thank you. આભાર.